પાટણના રાધનપુરમાં કોંગ્રેસનો હોબાળો જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ બેસણું યોજી અને કાર્યક્રમ યોજ્યો હતો. રાધનપુર શહેર કોંગ્રેસ દ્વારા પાલિકાનું બેસણું યોજવામાં આવ્યું હતું. રાધનપુર ભાજપ શાસિત પાલિકાનો કોંગ્રેસે વિરોધ કર્યો હતો, ત્યારે પોલીસ પણ મોટી સંખ્યામાં ત્યાં પહોંચી હતી અને તમામ કાર્યકર્તાઓને અટકાયત કરી હતી. વિરોધ કરી રહેલા Congress કાર્યકર્તાઓની પોલીસે હાલ અટકાયત કરી છે.
અત્યારે અમે પ્રજા માટે લડી રહ્યા છીએ અને પ્રજાના પ્રશ્નને લઈને અમે અહીંયા રાધનપુર નગરપાલિકાનું બેસણું આજે રાખેલું હતું જાહેર હિત માટે. પણ જો આ તમામ પોલીસ અત્યારે ભાજપનો હાથો બની અને અમને અહીંયા અમારો કાર્યક્રમ રોકવામાં આવે છે. અમે જે નનામી નીકાળી હતી, નનામી અમારી જોડે છીનવી લેવામાં આવી છે. એટલે ભાજપનો હાથો બની જે આ તમામે પોલીસ અત્યારે કામ કરી રહી છે અને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ.